નમસ્કાર, વીટીવી ન્યૂઝ ગુજરાતી પર આપનું સ્વાગત છે. સમાચાર સાથે હું છું વિની. કચ્છના કંડલા સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં કંપનીમાં આગ લાગી છે. બાબુ ઇન્ટરનેશનલ નામની કંપનીમાં આગ લાગતા અફરાતફરી સર્જાઈ છે. યુનિફોર્મ સહિતના કપડાં બનાવતી ફેક્ટરીમાં આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા છે. કંડલા પોર્ટની ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી છે. આગ બુઝાવવાનો પ્રયાસ હાલ ચાલી રહ્યો છે. આગ લાગવાનું કારણ અકબંધ છે અને કોઈ જાનહાનિ છે કે કેમ તેના પણ અત્યારે કોઈ સમાચાર પ્રાપ્ત નથી થયા, પરંતુ જે માહિતી મળી રહી છે તે પ્રમાણે આગ લાગી છે અને વિકરાળ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ગોવિંદ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ગોવિંદ, આગ લાગવાનું કારણ શું હોઈ શકે છે, શું છે વધુ વિગતો?
ચોક્કસ એની વાત કરવામાં આવે તો આગ લાગવાનું કારણ હજી સુધી જાણવા નથી મળ્યું, પરંતુ ગાંધીધામ સ્થિત કંડલા સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં આવેલી કંપનીમાં આગ ફાટી નીકળતા દહેશત ફેલાઈ જવા પામી છે. કંડલા સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં આવેલી બાબુ ઇન્ટરનેશનલ નામની કંપનીમાં ભયાનક આગ ફાટી નીકળી છે.
જી ગોવિંદ, આભાર સમગ્ર માહિતી બદલ.